દહેગામમાં મોદીજી માતૃશ્રીનું અપમાન બદલ ભાજપ મહિલા મોરચાનું પ્રદર્શન. ભાજપ મહિલા સંગઠને કર્યું પ્રદર્શન. દહેગામ શહેર, તાલુકા અને જિલ્લા ભાજપ સંગઠનની મહિલાઓને દહેગામ એસટી ચાર રસ્તા સામે વિરોધ પ્રદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કે બિહારમાં સ્ટેજ પર રાહુલ ગાંધી નરેન્દ્ર મોદી સાહેબની માતૃશ્રીને અપમાનજનક શબ્દો ઉચ્ચારતા ભારતભરમાં ભારતીય જનતા પાર્ટીમાં રોષ વ્યાપી ગયેલ, જેની સાથે સાથે દહેગામમાં ભારતીય જનતા પાર્ટીની મહિલા મોરચાની મહિલાઓને વિરોધ પ્રદર્શન કરી, સૂત્રોચ્ચાર કરી, કોંગ્રેસ પાર્ટીનો વિરોધ કરી દહેગામ તાલુકા સેવા સદન કચેરીના મામલતદારને આવેદન આપી રજૂઆત કરી હતી કે રાહુલ ગાંધીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની માતાનું અપમાન કરતા દહેગામ શહેર, તાલુકા અને જિલ્લા ભાજપ સંગઠનની મહિલાઓને રજૂઆત કરી આવેદનપત્ર આપ્યું હતું. આ પ્રદર્શનમાં નગરપાલિકા પ્રમુખ વૈશાલીબેન સોલંકી તેમજ ભાજપ મહિલા મોરચા જિલ્લા ઉપપ્રમુખ ગીતાબેન રાઠોડ, મહિલા જિલ્લા મંત્રી તાજબેન મીર, મહિલા મોરચા પ્રમુખ નીલમબેન જોશી, શહેર સંગઠન ઉપપ્રમુખ મનીષાબેન પટેલ, મહિલા કાર્યકર્તા ગીતાબેન ઠાકોર સહિતના મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી મામલતદારશ્રીને આવેદનપત્ર આપી વિરોધ પ્રદર્શન કર્યું હતું.
શું કાર્યક્રમ રાખેલ છે?
जो बिहार राज्य में माननीय वડાપ્રધાन नरेंद्र भाई मोदी जी की माता जी का जो अपमान किया गया हुआ है, इसके विरोध प्रदर्शन में बिहार के मंच से आरजेडी और कांग्रेस ने जो माता जी का अपमान किया है, उसी रिगार्डिंग आज हम सब लोगों ने महिला मोर्चा ने मिलकर विरोध प्रदर्शन किया है। हम राहुल गांधी ने जो अपमान किया है, वो हिंदुस्तान की नारी नहीं सहेगी, क्योंकि नरेंद्र मोदी जी की मातृश्री का अपमान मतलब भारतीय की सारी महिलाओं का अपमान है, सारी नारी शक्ति का अपमान है और ये अपमान नारी शक्ति नहीं सहेगी। इसके लिए आज सारी महिला दहेगाम शहर, तालुका, पूरी विधानसभा मिलकर महिला मोर्चा ने आज विरोध प्रदर्शन किया है और राहुल गांधी मामलतदार जी से आवेदन पत्र दिया है कि आप सरकार तक हमारी ये बात पहुंचाए और राहुल गांधी इसके लिए माफ़ी मांगे।
आगे कुछ कार्यक्रम है?
जी।
પ્રમુખ, દહેગામ શહેર મહિલા મોરચા પ્રમુખ નીલમ જોશી. આજે બિહારમાં જાહેર સ્ટેજ ઉપર રાહુલ ગાંધીએ નરેન્દ્રભાઈ મોદીના માતાનું અપમાન કર્યું હતું, એનો વિરોધ પ્રદર્શન કર્યો હતો. માતાનું અપમાન એ કોઈ પણ સહન નહીં કરે. કોઈ પણ હિન્દુસ્તાનની નારીનું માતાનું અપમાન એટલે હિન્દુસ્તાન નારીનું અપમાન, એ અમે સહન નહીં કરીએ. એનો વિરોધ પ્રદર્શન કરી અમે મામલતદારમાં આ એમની અરજી આપી છે કે રાહુલ ગાંધીને માફી માંગવા માટે આવેદનપત્ર આપ્યું છે.